સુરતમાં અત્યાધુનિક એલિવેટેડ માર્કેટનું સીએમના હસ્તે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. બસો કરોડના ખર્ચે અત્યાધુનિક એલિવેટેડ માર્કેટથી ખેડૂતો અને વેપારીઓને સરળતા થશે તેવું સીએમએ કહ્યું હતું. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સુરત દ્વારા નવનિર્મિત રાજ્યના સૌથી મોટા અને સૌપ્રથમ એલિવેટેડ માર્કેટ યાર્ડ, એટલે કે પ્રથમ માળે ભારે વાહનો અવરજવર કરી શકે તેવી અદ્યતન માર્કેટ યાર્ડનું લોકાર્પણ આજે રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું છે. સુરત એપીએમસી માર્કેટના આધુનિકીકરણ અને વિસ્તૃતીકરણના ભાગરૂપે તૈયાર થયેલ એલિવેટેડ માર્કેટ યાર્ડમાં આવતા ખેડૂતો, વેપારીઓ તથા શ્રમિકો માટે વિનામૂલ્યે પ્રાથમિક સારવાર કેન્દ્ર, બિયારણ વિતરણ કેન્દ્રનું લોકાર્પણ પણ આજે કરવામાં આવ્યું છે. આ એલિવેટેડ માર્કેટ તૈયાર થતા ભારે વાહનો અને મોટી ટ્રકોની અવરજવર સરળ બનશે. એન્ટ્રી તથા એક્ઝિટના સુવ્યવસ્થિત આયોજનના કારણે ભવિષ્યમાં વર્ષો સુધી અવ્યવસ્થા ઊભી ન થાય તે પ્રકારે સ્ટ્રક્ચરનું નિર્માણ કરવામાં આવ્યું છે. સુરત એપીએમસીએ વર્ષ ઓગણીસો એકાવનમાં માત્ર પંદર હજાર રૂપિયાની આવક સાથે કરેલી શરૂઆત આજે સહકારિતાના વટવૃક્ષમાં પરિવર્તિત થઈ ગઈ છે. આ સાથે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ખેડૂતોને આરટીજીએસ મારફતે ઓનલાઈન ચુકવણી જેવી સુવિધાઓ અહીં આપવામાં આવે છે, જે એક ઉત્તમ પહેલ છે. સુરત એપીએમસી ખાતે મહારાષ્ટ્ર, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા અન્ય રાજ્યોમાંથી પણ ખેડૂતો અહીં પોતાની કૃષિ પેદાશો વેચવા માટે આવે છે. રોજબરોજ બારથી પંદર હજાર લોકોની અવરજવર સાથે આ માર્કેટ યાર્ડ છેલ્લા બે વર્ષથી આવકની દ્રષ્ટિએ ગુજરાતમાં પ્રથમ ક્રમે છે.
આવક અને ઇઝ ઓફ લિવિંગ વધારવાના સંકલ્પ સાથે કામ કરી રહ્યા છે. આજનો આ કાર્યક્રમ પણ ખેડૂતોને વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા સહકારી ક્ષેત્ર દ્વારા પૂરી પાડતો અવસર છે. આજે રાજ્યનું પ્રથમ એલિવેટેડ એપીએમસી માર્કેટ સુરત વિસ્તારના ખેડૂતોને મળી રહ્યું છે, તે માટે સમગ્ર એપીએમસી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ઓગણીસો ને એકાવનમાં માત્ર પંદર હજારની આવક સાથે શરૂ થયેલું એપીએમસી સુરતે ખેડૂતોની સેવામાં સતત પ્રગતિ કરી છે. મને જણાવવામાં આવ્યું છે કે હાલમાં આ માર્કેટ યાર્ડમાં વહીવટ સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ અને પારદર્શક કરીને તમામ ખેડૂતોને તરત આરટીજીએસ મારફતે ઓનલાઈન ચૂકવણું થાય છે. તેના પરિણામે એપીએમસીમાં મહારાષ્ટ્ર, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાનના ખેડૂતો અહીંયા આવી અને શાકભાજી લાવી રહ્યા છે. ખરીદનાર લારીવાળા, દુકાનદારો, વેપારીઓ સહિત બારથી પંદર હજાર લોકોની અવરજવર રહી છે. આજે આ માર્કેટ યાર્ડની આવકની દ્રષ્ટિએ પાછલા બે વર્ષથી આ માર્કેટ યાર્ડ ગુજરાતમાં પ્રથમ નંબરે આવે છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ કૃષિમાં વેલ્યુ એડિશનની મૂલ્ય વૃદ્ધિ માટે સતત ભાર મૂક્યો છે. તેમણે કૃષિ ક્ષેત્રની રૂપિયા પાંત્રીસ હજાર કરોડથી વધુના ખર્ચે પીએમ ધન ધાન્ય કૃષિ યોજના અને કઠોળમાં આત્મનિર્ભરતા મિશન એમ બે યોજનાઓ તાજેતરમાં શરૂ કરાવી છે.
Bureau report, S twenty four news, Surat.